લોકસભા ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસ એક્શનમાં આવી ચૂક્યા છે. ચૂંટણી જાહેર થતાં જ બંને પક્ષ જાહેર કરશે ઉમેદવારોના નામ. ઉમેદવારોને પૂરતો સમય મળે તે માટે વહેલા જાહેર કરવાના મૂડમાં ભાજપ કોંગ્રેસે ઉમેદવારો પસંદ કરવાની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. કોંગ્રેસે આંતરિક સર્વે અને જિલ્લાઓમાંથી નામ મેળવ્યા છે. ભાજપે સેન્સ પ્રક્રિયા માટે નિરીક્ષકો નીમવાની પ્રક્રિયા શરૂ કરી. ભાજપના નિરીક્ષકો જિલ્લા અને શહેરી વિસ્તારમાં જઈને સેન્સ લેશે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ. હિરેન, લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ કોંગ્રેસ બંને એક્શનમાં છે. ઉમેદવારોના નામને લઈને પણ અત્યારથી કમર કસવામાં આવી રહી છે. શું વધુ વિગત જાણવા મળી રહી છે હિરેન?
પૂનમ, કોઈ પણ ચૂંટણી હોય તેની અંદર સૌથી મહત્વની બાબત હોય છે ઉમેદવાર. ઉમેદવાર પસંદ કરવા માટેની પ્રક્રિયા રાજકીય પક્ષો દ્વારા થતી હોય છે, પરંતુ આ વખતે એ પ્રક્રિયા વહેલી જ જોવા મળી રહી છે. કારણ એ પણ જાણવા મળી રહ્યું છે કે ઉમેદવારોને ચૂંટણી પ્રચાર માટે અને ચૂંટણી જંગમાં પૂરી મહેનત કરવા માટે પૂરતો સમય મળે એ માટે ગુજરાતના બંને મુખ્ય પક્ષ ભારતીય જનતા પાર્ટી અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે આ વખતે આ પ્રક્રિયા શરૂ કરી દીધી છે. કોંગ્રેસની સૌથી પહેલા વાત કરીએ તો કોંગ્રેસે એક સર્વે કરાયો, સર્વેમાંથી નામ આવ્યા, ત્યારબાદ જિલ્લા અને શહેરી વિસ્તાર કે જે લોકસભા બેઠકની અંદર આવતા હોય છે તેમના આગેવાનો પાસેથી પણ નામ મગાવી લીધા અને ત્યાં સુધી કે સ્ક્રીનિંગ કમિટીના ચેરમેન રજનીતાઈ પાટીલની આગેવાનીમાં સ્ક્રીનિંગ કમિટીની એક બેઠક પણ 2 દિવસ પહેલા કોંગ્રેસે બોલાવી હતી. એ બેઠક પૂરી થઈ ગઈ છે, એટલે કોંગ્રેસે ઉમેદવાર માટેની સ્ક્રુટિની પ્રક્રિયા પણ શરૂ કરી દીધી છે. બીજી તરફ હવે વાત કરીએ ભારતીય જનતા પાર્ટીની, તો ભારતીય જનતા પાર્ટી હંમેશા પોતાના ઉમેદવાર પસંદ કરવા માટે થઈ અને તેની એક પ્રક્રિયા હોય છે જેને સેન્સ પ્રક્રિયા નામ આપવામાં આવે છે. તો આ સેન્સ પ્રક્રિયા માટે નિરીક્ષકો નીમવામાં આવે છે. નિરીક્ષકો જિલ્લા સ્તરે જાય છે, શહેરી વિસ્તારમાં શહેરી સ્તરે જાય છે અને જે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સભ્યો છે, સંગઠનના હોદ્દેદારો છે, તેમની પાસેથી નામો મેળવે છે.
જી જી હિરેન,
તો એ નિરીક્ષકો નીમવા માટેની પ્રક્રિયા શરૂ કરી છે અને આગામી થોડા દિવસની અંદર નિરીક્ષકો નીમી દેશે અને નિરીક્ષકો સેન્સ પ્રક્રિયા હાથ ધરશે. તો આ વખતે ચૂંટણી જાહેર થાય તેની સાથે સાથે બંને પક્ષો ઉમેદવારો જાહેર કરે તે માટેની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી.
જી જી.